ઘરે પૂગે ને ઘાસ છે ને નણંદ ભોજાઈને થઈ જાય લપ શરૂ.
લપ નહીં શરૂ કરતા, વાતો કરીશ કેટલા દિન ભેગી થઈ ગઈ.
તો <laughs> એવું છે. હમ કા ખાવાનું બનાવો સમજો ને, બે એક ખુડી છે, એક અહીંયા, એક અહીંયા.
રામ રામ ને સીતારામ બધાને, માતાજી હવનું સારું કરે ને બધાને હાજર નરવા રાખે એવું શુભેચ્છા આપું છું. તો અત્યારે આપણે હવે જાગીને તૈયાર થઈ જાય છીએ અને સિરાવી પણ લીધું છે. શિવાની બેન તો આજે વહેલા ઉઠી ગયા હતા, પણ અત્યારે પાછા હુઈ ગયા છે. એટલે હવે આપણે તૈયાર થઈ ગયા છીએ ને આજે આપણે પાછું ઈશ્વરિયા પણ જતું રહેવાનું છે. એટલે બસ બધાને મળવાનું છે ને ઠેલા બેલા આપણે પેક થઈ ગયા છે. અને શિવાની બેન જાગે એટલે થોડાક એને તૈયાર કરવાના અને રાગે કરવાના છે અને પછી આપણે હાલતા થવાનું છે. અને અત્યારમાં બસ જો આ બધું છોકરાને તૈયાર કરવાનું ને એવું બધું જ કાંક હાલે છે. શિયાળામાં બહુ નાવાનું તો શેઠું રહેવાનું, નકર તો આ હોદો પાસે છે ને છોકરા આમ ધુબાકા મારવાની એમ વૈયા જાય, પણ અત્યારે છોકરા નંદિયા નાવા નથી જતા ને મોટા નથી જતા, ખાલી કપડાં ધોવાની એમ બધા જાય છે. નહીં દેવાંશી, નકર તો કેવી નાવાની મજા આવતી હતી. અને અત્યારે તો હાથ પગ ધોઈને આ તૈયાર થઈ ગયા, નાવાનું ઓછું થઈ ગયું છે ને અહીંયા ટાઢે એટલી વાર છે. પણ આપણે થોડા ઘણા એમ કહેવાય કે નાન તૈયાર થાય છે ને એટલે ઓછી, અને તડકો આવે એટલે થોડીક ઓછી ઠંડી આવે. હાલો મારા પપ્પાને એને જો બહુ ટાઢ આવે છે એટલે કોટ બોટ પહેરે રાખે. તને થતી ટાઢ? કોટ જ નથી, કોટ નથી એટલે ટાઢ ન હોય તો કોટ લેવો નહીં જોઈએ. અહીંયા વાડીએ કેટલી ટાઈટ આવે નહીં? તો શિવાની પપ્પાએ કેવો કોટ પહેરો રાખ્યો છે?
રામ રામ ને સીતારામ ડાયરા, આપણને ટાઈટ આવે એટલે કોટ પહેરી લઈ.
હા, અને ટાઈટ જ એટલી હોય છે, પણ અહીંયા કાયમ રહેતા હોય ને એ થોડા ઘેવાયા થઈ ગયા હોય તો આ બાજુ પણ ટાઈટ આવતી નથી. પણ અમે બહારથી ને આવીને અમને બધાને થોડીક વધારે ટાઈટ આવે છે.
હું હું છે ને હું બે દિવસથી તો કોઈને કોટ પહેરેલો જ નહીં, છોકરાય નો પહેરે ને મોટાય નો પહેરે.
છોકરા બધા એમને રખડતા હોય છે તો અને મોટા તે તો એકઈને કોઈ ટાઈટ બાઈટ આવે નહીં. એવું બધું કામકાજ છે બધાનું. મોટા બાજુ આમથી સાદર વઠીને હાલાવે છે. હું આટા ફેરા ટાઈટ ના મારો છો, ગમતું નહીં હોય ઠામડા બામડા ધોવાનું છે તો ખાલી ખાવા પીવાનું રાંધવાનું ને એવું ગમે, ઠામડા ધોવાનું ગમે નહીં, કેમ કે ટાઈટ જ એટલી હોતી હોય. કેવાસી થાતું નથી. ચાલો તે રાહુલભાઈને તો ઠંડી આવે છે.
તો પહેરવો પડે.
કોટ બોટ સરસ મજાનો પહેરેલો છે અને સરસ મજાનો કોટ લાગે છે, મને બહુ ગમે. જો આવો કોટ લેવાય, કેવો દેખાવ આવે તમારે કોટ કરતા.
તાર ભાઈ લગ્ન કે દે, પૂછતો ખરી કે દે લગ્ન
એ કહી દીધું કાલના વ્લોગમાં, ખબર પડી જ ગઈ છે બધાને કેદી લગન છે એમ.
મને લાઈટ પહેરો તો કેવો લાગે છે?
ફેર તો તને નહીં આવો લાગે ને આવો મંગાવાય, કેવો સરસ દેખાવ આવે ફેન્સી.
મેલો થઈ જાય, થોડો છે ને મેલો થઈ જાય.
મેલો થાય એ ન જોવાનું હોય.
મેલો ભલે થાય પાંચ દી ફેશન છે.
પાંચ દી ફેશન એટલે
એ સફેદ કલરનું ટી શર્ટ પહેરે છે જોવો તો એને મેલાને ન હોય, એને દેખાવનું હોય કે છોહે કેવું ઈ ટાઈપનું જોવાનું હોય.
ટી શર્ટ પડ્યું છે મેં.
ટી શર્ટ મને નથી ફાવતો.
ટી શર્ટ પહેરે ને તો તો એમ કહેવાય કે પાન દેખાય. ટી શર્ટ તો જો સિંગલ બોડી વાળા સારું લાગે, ફાંદ વાળા નો સારું લાગે. પણ ટૂંકો થાય છે સને શેત. રાહુલભાઈ ને હરખો ફિટિંગ આવે છે. રાહુલભાઈ ટાઈટ આવવા મળે જો, દઈ દે કોટ તો ટાઈટ આવવા મળે, ટાઈટ કોટ પહેરાઈ દે પાછો.
તો આપણે ગાડી હવે ઠેલા બેલા ટીંગાડી દીધા છે અને આ બાજુ શિવાની જાગી ગઈ છે ને એને તૈયારી કરી દીધી છે. હવે જવું નથી
જવાનું જ છે. હાલો
અને દાડમ ખાવાનું હાલે.
દાડા મેં હારો ખાવાનું હાલે છે ને તૈયારી થઈ જશે ને હવે ધીમે ધીમે પાછા હાલતા થઈશું.
આવજો.
આવજો, બાય બાય.
હા
તમને એમ કેવી છે પડામ જાશો ને તમે આવશો.
હાલો, તે આવું નહીં
હવે મારે જવાનું લગ્નમાં.
લગ્નમાં જવાનું.
હવે લગ્ન ગાળો થોડાક દિનો હશે, નકર તો પછી કમરતા બે જશે ને.
તો હવે અમે
હમ.
તો પછી લગ્ન ગાળામાં શું કેવું વેકેશન આવશે
હા,
વેકેશન વેકેશન આવે ને લગ્ન ગાળામાં એક ધારા પછી લાડવા નડી જાય, પછી શરદી થઈ જાય નહીં.
તો
રોકાવું છે તારે?
હવે ઘણું રોકાણ.
શિવાની તાર રોકાવસ મામા ઘરે? હે કોને
આલે
હા જો જો રોકડે થઈ ગઈ જો લે
લઈ લે શિવાની,
એક જ લેવાય,
એક જ લેવી છે.
એક જ લેવી છે અમારે.
બે લઈ લો.
આ બીજું હાલ લીધો તો બે લઈ લીધી. શિવાની તને ખબર પડે છે અમાર?
પૈસામાં ખબર તો પડે છે, પૈસામાં ખબર પડે.
હે હા, કે બાન કે તો હવે આવજો, અમે જાવી છે કે બધું
બાય બાય એમ કે તો આવડે છે.
એ હમણાં હાલતા થાવ ને એટલે હાથ મળશે આમ
આવડે છે. તરત આમ આમ કરશે. હા, અમારી સુંદડી લાવો નહીં શિવાની, આપણી સુંદડી લઈ લે. કેવી ને હાલતા જતા બે ઓ દે એના મામી લઈ લે.
ક્યાં સુંદરી પડે છે?
જોજો હમણાં સુંદડી હોત લઈ લે, લઈ લે આપણી સુંદડી લઈ લે.
લઈ લો સુંદડી, લઈ લો.
હાલો જો લઈ લીધી, જો લઈ લીધી ને.
તઈ એ ઓટવાની છે કા?
લાવો.
પોગી ગયા છે બેન ના ઓલે ને શિવાની ના પપ્પા ઠેલો કેમ ચેક કરવા માંડ્યા
ચાર્જર ને ફોન બધું ભૂલી નથી ગઈ ને, એ વાટમાં કેતી છે ભૂલી.
છે ને જોવો તો
હવે થોડુંક આમ શાંતિ થાય.
હજુ બે ફોન દોડું છે ને, ફોન આવી જશે ને ઈ જોઈ લો છે.
ફોન છે બે છે, નકર મારે ધક્કો થાય, ચાર્જર વગર તો હાલે જ નહીં.
મને છે ને ખબર નથી રહી. ઠેલો તો હું જ પેક કરતી હતી, પણ ફોન મૂક્યા કે નહીં મૂક્યા વાટમાં આવીને એમ શું કે ફોન લીધા છે કે નહીં. પછી કીધું હાલો બેન ઘર આપણે એમ કહેવાય કે ટુકડો આવી ગયું છે ના જઈને ઠેલા બેલા જોઈ જઈશું ફોન આવ્યો છે કે નથી આવ્યો. નહીં પણ આવી ગયા છે.
નો આયા હોત તો મારે જવું જ પડે.
અહીંથી પાછું હું અહીં રેત ને તમારે લઈ આવાય. ક્યાં છે મમ્મી?
મમ્મી આવે છે કપા વીણતા હતા,
હે હર્ષિ તો સમજો તો. અને શિવાની બેન અમારે જોઈએ જ રહ્યા છે. ભાઈની વાડીએ આપણે અત્યારે આવી ગયા છીએ. અમે ગયા ને ત્યારે નતા આવ્યા એટલે કીધું વળતા આપણે આટો મારતા જઈશું એવું છે. અને હવે આ બાજુ આવી કે બાજુ આવ્યા બેન ની
કપા વીણવાનું કામકાજ હાલે. હજી કે દેખાતા નહીં, થોડાક આગળ આવે છે.
કપા હમણાં આવી જશે ને આવી જાય.
કોણ આવ્યું શિવાની?
એ નકર ખોવાય હોતમ જાય,
એને હર્ષિત જોવો હશે, એને જોઈને દાંત કાઢે.
ફૂઈ હાશી તો હા સમજા મોરલો કળા કરે એમ કોટ અદર કરે.
નકર હમણાં છે મારે જમવા જવાનું છે એટલે હું વહી
હા
છે? હા, એમ કોની પાસે આવું છે? તમારી પાસે આવું છે.
મારી પાસે ભૂ નથી પીવું ને એને ક્યાંય.
હા, લાવો પાણી બાણી પાયું છે.
હમ
લે વાટકે દો ગ્લાસ.
હમ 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 હમ
ટાઢું મને તો કશામાં આમે ટાઢું લાગે શિવાય ને
આ લાય બાવની વાટકે દો.
હમ.
થોડુંક જ પીજો,
બસ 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 બસ.
આમાં તો લે.
બહુ ટાઢું છે કે નહીં?
આ છે એ તેમાં માઇન્ડમાં
હમ.
લાવો લાવો તે ભાઈ
ટાઢું છે.
શિવાની મામાને ઘરે જઈને આયા ને હવે તારા મામાને ઘરે.
મારા મામા ઘરે.
પણ આજ કોઈ દેખાતું નથી. બધા કી બાજુ ગયા છે?
કે
એ રામ, બધા જાનમાં ગયા
લાઈનમાં ગયા છે બધા. રામ રામ.
મામા એક છે ને
છે.
નહીં શિવાની બેસ તો ખરો તો એક
હા, કેમ થયું? અજાણ્યું થયું? હે,
ટાઈટ વાય ટાઈટ વાય છે ને બેન.
ટાઢ હશે, તડકે બેહવાનું આપણે.
ટાઈટ હવે છે તો હવે તડકે આવી ગયો એટલે નો વાંધો આવે. ના ના ભાઈ, કાંઈ લેવા નહીં જાવ.
આનો આ ખાટલો ખાલી આમ તડકે લઈ લો ને હારો જ છે ભાઈ. હાલો કીધું હારો મારા મામાના ઘરે આટો મારતા જવી કાસકોલિયા વચ્ચે આવે છે ને હમણાં કાંઈ તો કેટલા દિવસથી આવ્યા જ નથી મારા મામાના ઘરે, એટલે
હા, જામફળ બામફળ સીતાફળ સીતાફળ આયા છે કે નહીં?
હવે સીતાફળ ઉકલી ગયા હોય, જામફળ હોય તો હોય કદાચ, સીતાફળ ઉકલી ગયા હોય.
ઉકલી ગયા હોય.
ક્યારે ઠેઠ ભાવાની આપણે મારા પહેલા ખબર પૂછવા આવ્યા હતા, ત્યારે ઠેઠ આવ્યા હતા અને અત્યારે આવ્યા.
હા,
હવે હવે આપણે કેમ જવું છે? ઘરે આવી જા તો મીડા તક તક હાલવા. આ હાલો હાલો રીંગણા લઈ લો છો મામાનો લેથી રીંગણા અમે લેતા આવ્યા છીએ. અને શિવાની બેન હવે તો તારા ફઈ તેડલી છે તને દો ધોડા ધોડાવ્યા
ક્યાં વહી ગઈ હતી?
મામાના ઘરે. કે શિવાની
મારો દીકરો
રાજી થઈ જા, રાજી થઈ જા.
આજે એને ભૈલાને પૂછ્યું મેં, તમારે શિવાની બેન શું કરે? એને જવાબ જ ન કાંઈ આપ્યો.
ન આપ્યો એને પેલા એ વાત તો ભણવા હવાર હવારમાં નહીં. અને એના પપ્પા ગાડીથી ઠેલો લઈ જશે એટલે છોડો ને એક ઠેલો લઈ જાય ને હવે હું રીંગણાની ઠેલી લઈ જાઉં. અને શિવાની બેન ને એના ફઈએ તેડ લીધા નહીં કેમ?
મજા આવી ગઈ ને બટા મામન ઘરે? હમ.
એના મામાને કરે મારા મામાને કરે થતા એના ફઈ ના કરે
મેં તો હજાર રોકાવા એમ.
કઈ કઈ ના ઘરે હોય છે ને આટો મારતા આયા.
કેટલા ને? હા
એ મારી બેન ના રે ના,
ખાવાનું આપણે યારે બનાવ્યું છે કે નથી બનાવ્યું? જો તો ખરી.
ના રે ના, કાના હું બનાવ્યું હોય કે અંકિતા બેન?
એમાં કાંઈ નથી બનાવ્યું. હા,
અંકિતા બેન તો જાણે હજી નિશાળેથી આયા હોય અને આ બાજુ બે માં દીકરો હોય તો એને શું બનાવ્યું હોય હજુ? હવે રીંગણા લાવ્યા છે તો બનાવશું કાક.
એ શિવાની બેન, મારી બેન શું કરતી હતી? મારા ભાણિયા
ભાણિયો તો નતો, ભાણી બેન હતા. ભાણિયા ભાઈ તો લાડવા ખાવા જતા રહ્યા હતા.
ઘરે પૂગે ને ઘાસ છે ને નણંદ બોજાઈને થઈ જાય લપ શરૂ.
લપ નહીં શરૂ કરતા વાતો કરે કેટલા દિન ભેગી થઈ ગઈ.
તો એવું છે. હમ, કા ખાવાનું બનાવો સમજો ને, બે એક ખુડી છે, એક અહીંયા, એક અહીંયા. અમારે ખાવાનું છે કે નહીં એમ?
મારા ઘરે સવારના નીકળી ગયા હતા. વૈસે તો બેન ના ઘરે ગયા તે બેને બહુ તાણ ન કરી, એ કે કપાઈ વીણી છે કે ખાવાનું તમારે રોકાવું ને
કાંઈ નહીં હો, ખોટું બોલમાં હાસુ બોલ. બેને બહુ તાણ કરી હતી.
ક્યાંય ન તાણ કરી તો જ ટાણું થઈ ગયું હતું તો ન જમવા રોકાવી, એટલે બેને તાણ ન કરી, એટલે કીધું નાખીને નીકળી ગયા.
તો હાવ ખોટું બોલે હાવ.
પછી મારા મામાને ઘરે ગયા તે ના મારા મામા એકલા જ હતા, એને તાણ કરી કે બેન તું રાંધ ને આપણે બધા ખાવી.
તાર મામા એ ઠામ મૂકી તાણ નો કરી.
મારા મામી ની કોઈ હતા નહીં, બધા લગ્નમાં ગયા હતા, મારા મામા એક જ હતા. તો પછી ન્યાય નો રોકાણા અને આવી એવા.
તમારા મમ્મી એનું તમારા મમ્મી એ ન કીધું?
ઈને તો બહુ જ કીધું હતું પણ ના થવા ના નીકળી ગયા હતા.
હા, એનું એનું તો શું રાખશે, અમારી બેન નું તો કેવું કે છે?
પણ ના તો નવ વાગ્યાના નીકળી ગયા હતા. ના તો એને કીધું તું તો કે રોકાઈ જાવ, એ તો એમ જ કે, પણ ના તો કઈ રોકાવું હતું નહીં, ના તો ના તો રોકાણા હતા
હા, તારા હગાનું ઓછું રાખ્યું, અમારા હગાનું હેઠું રાખ્યું લે.
નહીં. શિવાની કોઈએ કીધું જ નહીં કે જમવા રોકાવ એમ રાંધ નાખી ભજીયા ભજીયા બનાવી એવું કઈ કીધું જ નહીં.
કા બટા? તો ભજીયા ભજીયા બનાવવાનું કીધું તું કા બટા?
એટલે પછી વહી આવ્યા, કીધું હાલો ઘરે જઈને અંકિતા બેને રાંધ્યું હશે ખાઈશું.
એક ધારી વાયરસ નથી બાળી.
અમારે અંકિતા બેન લેસન કરવાની તૈયારી કરે છે અને શિવાની બેન છે આવા કાંક ફોન કરે છે. પહેલા શું કરે છે આપણે વિહાન ભાઈલો? હાલો વિહાન ભાઈને તો જોઈવી. વિહાન ભાઈ ક્યાં ગયો? વિહાન ભાઈ તો હાલા કરતા હોય એવું લાગે છે અને એના મમ્મી તુર ફોલે છે. વિહાનભાઈને ઢબુરીને હુરાવેલો છે અને એનો મોટો ભાઈલો શું કરે છે? હે રોવે છે, ખાય છે. હી લે, મેં કીધું રોતો હોય એવું લાગે છે કે ખી ખી. મોટો ભાઈલો એનો ખાય છે અને વિહાનભાઈ સરસ મજાનો આરામ કરે છે. આ જો, અને શિવાની બેન હવે હાલા ગાવા આવી ગયા છે. જો વિહાનભાઈ તને સંભાળતો હશે કે શિવાની બેન દેખાતા નથી, ક્યાં જતા રહ્યા છે? મામાના ઘરે જતા રહ્યા હતા નહીં? આમ જઈ ખોલી ખોલીને જોવો છો હો, ચાલજો હવે. અને મસ્ત પેલાને કંઈક ખાવા પીવાનું ને એવું બધું ચાલતું હોય એવું લાગે છે, સેવડો ખાવાનું નહીં મસ્ત. હા દેખાતો નહીં અંધારામાં. હાલો તો એવું બધું કામકાજ છે ને આપણે હવે થોડું ઘર કામમાં જાવી, ઢોરમાલું ને એવું બધું કરવી. તો બસ હવે આજનો દિવસ કાંક આપણે આવો રહ્યો. તો આ સાથે જ હવે આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો અને જો પસંદ જ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરી પાછા મળશું આપણે નવા વ્લોગમાં. તો બાય બાય.